અને હવે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેના પર નજર કરીએ. Gujarat રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘની ચૂંટણી પ્રમુખ અને મહામંત્રી પદ માટે યોજાઈ રહી છે ચૂંટણી. જી હા, બંને પદ માટે ત્રણ ત્રણ ઉમેદવાર મેદાનમાં છે. ચારસો ચુમ્મોતેર મતદારો કરી રહ્યા છે પોતાના મતાધિકારનો ઉપયોગ. ગાંધીનગરના ચાણક્ય ભવનમાં ચાલી રહ્યું છે મતદાન. બપોરે બે વાગ્યા સુધી મતદાન ચાલશે. પ્રમુખ પદ માટે દિગ્વિજયસિંહ જાડેજા અને સંજય દવે ઉમેદવાર છે. ખોડુભાઈ પડિયાર પણ પ્રમુખ પદના ઉમેદવાર છે. મહામંત્રી પદ માટે જયમીન પટેલ, સુરતાન કટારા વચ્ચે જંગ જામેલો છે. જિગ્નેશ ગૌર પણ મહામંત્રી પદ માટે ઉમેદવાર છે.
રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘની આજે ચૂંટણી યોજાઈ રહી છે અને રાજ્યના તમામ જિલ્લાઓમાં પણ મતદાન થઈ રહ્યું છે. સાથે સાથે જ ગાંધીનગરમાં પણ અત્યારે મતદાન થઈ રહ્યું છે. સવારે આઠ વાગ્યાથી લઈને બે વાગ્યા સુધી આ મતદાન થઈ રહ્યું છે. તમામ જે શિક્ષકો છે કે જેઓ આ મતદાન કરવા માટે જેઓ લાયકાત ધરાવે છે એઓ અત્યારે મતદાન કરી રહ્યા છે. આ સાથે ચૂંટણી સ્ટાફ પણ ઉપસ્થિત છે, તૈનાત કરી દેવામાં આવ્યો છે અને એક પારદર્શક ચૂંટણી થાય તે પ્રકારનો પ્રયત્ન અત્યારે કરવામાં આવી રહ્યો છે. પ્રમુખ પદ માટે અને સાથે મહામંત્રી પદ માટે ત્રણ ત્રણ ઉમેદવારો અત્યારે ઊભા થયા છે અને સાથે જ ચૂંટણી પણ લડી રહ્યા છે. અત્યારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે મતદાન છે એ થઈ રહ્યું છે અને સાથે જ જે ઉમેદવાર છે દિગ્વિજયસિંહ જાડેજા એવો પણ આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે પણ વાતચીત કરીશું. આપ જણાવો, મતદાન થઈ રહ્યું છે, કેટલો ઉત્સાહ?
Gujarat રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના આજે મતદાન થઈ રહ્યું છે. ચારસો ને ચિમોતેર મતદારો છે. આજે કુલ ચારસો એક જે મતદારો સંખ્યા હોય એના પ્રમાણે હોય છે અને છાસઠ તેત્રીસ જિલ્લાના પ્રમુખમાંથી મતદાન કરતા હોય છે. એ આજે સમગ્ર ગુજરાતમાંથી દરેક જિલ્લાઓમાંથી સંખ્યા પ્રમાણે આ મતદાન કરવામાં આવતું હોય છે. મોટી સંખ્યામાં મોટાભાગના એક કે બે મતદારો ગેરહાજર હોય છે. નવ્વાણું ટકા જેટલું મતદાન થતું હોય છે. અગાઉ હું પંદરમાં, અઢારમાં અને વીસમાં ત્રણ વખત પ્રમુખ તરીકે જંગી બહુમતીથી ચૂંટાયેલો છે. ચોથી વખત મારી ઉમેદવારી છે. આ ફેરે પણ મને ભરોસો અને વિશ્વાસ છે. મારી સાથે એના મહામંત્રીના ઉમેદવાર જયમીનભાઈ પટેલ અને પ્રમુખ તરીકે મારી ઉમેદવારી છે, ત્યારે ભવ્ય વિજય થશે એવો મને ભરોસો અને વિશ્વાસ છે.
બિલકુલ, ચૂંટણી અધિકારી જે છે એઓ પણ આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે પણ વાતચીત કરીશું, એમને પણ પૂછીશું અને કયા પ્રકારની વિશેષ તૈયારી છે. આપ જતાવો, આપ જણાવો, જે રીતે પારદર્શક ચૂંટણી યોજાવી જોઈએ, કઈ રીતનો માહોલ છે સવારે ને તૈયારીઓ કેટલી?
બિલકુલ પારદર્શક રીતે રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘની ચૂંટણી અમે માનનીય દિગ્વિજયસિંહ જાડેજાના નેતૃત્વ નીચે વર્ષોથી સંઘની સંનિષ્ઠ કામગીરી કરી રહ્યા છે. શિક્ષકોનો વિશ્વાસ છે અને શિક્ષકોનું સંગઠન દિગ્વિજય જાડેજાની ટીમના કારણે સક્રિય છે, એટલે સો ટકા જીતશે અને પારદર્શક રીતે ચૂંટણી થઈ રહી છે.
બિલકુલ, તો અત્યારે જે ચૂંટણી છે તે થઈ રહી છે અને તમામ જે મતદાતાઓ છે તેઓ પણ અત્યારે મતદાન કેન્દ્ર ઉપર પહોંચી રહ્યા છે અને દરેક જિલ્લાના જે શિક્ષકો છે, ખાસ કરીને પ્રાથમિક શિક્ષણ સંઘની આ ચૂંટણી છે, તો એ પ્રકારની જે કામગીરી છે અત્યારે અહીં થતી જોવા મળી રહી છે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, Ahmedabad.